નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે સફેદ રણ. કચ્છનું એ સફેદ રણ જેને કચ્છને જીવંત બનાવી દીધું, પરંતુ કચ્છના સફેદ રણ પર આ વખતે શું કાળી ચાદર પથરાઈ છે? આવું અમે નહીં, પરંતુ ત્યાંનો એક અધિકારિક લેટર કહી રહ્યું છે. આ જે લેટર છે તે લેટર લખવામાં આવ્યો છે અને તેમાં અખબારી યાદી ત્યાંના કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી દ્વારા આ એક અખબારી યાદી આપવામાં આવી છે. અને એ અખબારી યાદી એટલા માટે પણ આપવામાં આવી છે કારણ કે કચ્છનું સફેદ રણ જે જગ્યાએ બને છે ધોરડોની અંદર, ત્યાં અત્યારે માત્ર કાળી માટી છે. આ કાળી માટી કેમ છે, કુદરત સાથે કોણ ખિલવાડ કરી રહ્યું છે તે પણ આ રિપોર્ટમાં સમજીશું. તે પહેલાં તમને આ લેટરમાં બતાવી દઈએ કે આ લેટરમાં શું લખેલું છે એ જાણવું એટલા માટે પણ જરૂરી છે કારણ કે હવે એક કમિટી બનાવવામાં આવી છે. આ અધિકારીઓ જે છે, પ્રાંત અધિકારી શ્રી ભુજ, કાર્યપાલ ઇજનેર શ્રી સાથે કાર્યપાલ ઇજનેર શ્રી કચ્છ સિંચાઈ વિભાગ, ડીઆઈએલઆર શ્રી ભુજ અને હાઇડ્રોલોજી એન્ડ જીઓલોજીના નિષ્ણાંત પ્રોફેસરો, આની એક કમિટી બનાવવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ધોરડો રણોત્સવ વિસ્તારમાં વરસાદી પાણી અને સમુદ્ર પાણીની ભરતીથી રણ સરોવર જોવા મળે છે, જેના બદલે હાલમાં રણો રણોત્સવ વિસ્તારમાં કાળી માટી પથરાયેલ હોય તેમ જણાય છે. એટલે શું કે આ વખતે સફેદ રણ નહીં બને? કારણ કે હજી સુધી આમ તો ઓગસ્ટ અને સપ્ટેમ્બરની શરૂઆત થાય એટલે સફેદ આખી જમીન જે છે તે દેખાવા લાગે છે, એક મોટું રણોત્સવ ત્યાં બનતું હોય તેવું આપણને દેખાય છે, પરંતુ અત્યારે ત્યાં આગળ માત્ર કાળી માટી પથરાયેલી છે. આ અધિકારીશ્રીઓને ધોરડો રણોત્સવ સાઇટ ખાતે સંયુક્તમાં રૂબરૂ સ્થળ તપાસ કરીને વરસાદી પાણી અને દરિયાઈ પાણીના ઇનફ્લોનો અભ્યાસ કરી તપાસ અહેવાલ મોકલી આપવા હુકમ કરવામાં આવેલ છે. એટલે કે જે દરિયાનું પાણી ત્યાં આગળ આવતું હતું, જે વરસાદી પાણી ત્યાં આવતું હતું, જેના કારણે આ આખું સફેદ રણ બની જતું હતું, મીઠાનું રણ બનતું હતું, એ મીઠાનું રણ આ વખતે કેમ નથી બની તેની તપાસ કરવાનો ઓર્ડર આપવામાં આવે છે. એટલે કે ક્યાંક કુદરતી જે સિસ્ટમ હતી કે પાણી, દરિયાનું પાણી આવતું હતું, વરસાદી પાણી આવતું હતું અને તેના કારણે જ્યારે પાણી સુકાઈ જાય ત્યાં આગળ અત્યારે પહેલાં સરોવર બને અને સરોવર સુકાય એટલે ત્યાં આગળ સફેદ રણ બની જતું હતું, તે આ વખતે કેમ નથી બન્યું તેની તપાસ કરવામાં આવી છે. અમે પણ ત્યાં આગળ તપાસ કરીને અમારી પાસે અમુક તસવીરો આવી. આ તસવીરો ખરેખર ચોંકાવનારી છે, ગુજરાત સરકારને ચોંકાવનારી છે, કારણ કે ગુજરાત સરકારે આને લઈને ગંભીરતાથી વિચારવું જોઈએ ભૂપેન્દ્રભાઈ, કેમ કે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે.
વર્ષો વર્ષ અહીંયા આગળ લાખોની સંખ્યામાં ટુરિસ્ટ આવે છે. દેશ અને દુનિયાનું એકમાત્ર સફેદ રણ છે અને તે કેમ કાળું થઈ ગયું છે તેના માટે વિચારવું જોઈએ. અને માટે અમે આનું ઇન્વેસ્ટિગેશન કર્યું અને અમારી પાસે અમુક તસવીરો આવી, એ તસવીરો તમને બતાડીએ. ખરેખર એ તસવીરો ખૂબ ચોંકાવનારી છે. એટલા માટે ચોંકાવનારી છે કારણ કે તેમાં તે જગ્યાની સચ્ચાઈ સામે આવે છે. આ એ તસવીર છે જે તમે અહીંયા જોઈ શકો છો. આ તસવીરની અંદર આ સફેદ રણનો વિસ્તાર છે જે અત્યારે માત્ર કાળો દેખાઈ રહ્યો છે, કારણ કે જનરલી એવું હોય છે કે સફેદ રણ ઉપર પાણી આવે ને દરિયાનું પાણી આવે એટલે આખો સફેદ વિસ્તાર આપણને જોવા મળે, પરંતુ અત્યારે આ આખો વિસ્તાર કાળો જોવા મળે છે. અને કાળો જોવા પાછળનું કારણ શું છે? કારણ કે ત્યાં આગળ નમક ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, ઘણી બધી એવી સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. એ સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝે પોતાનો ધંધો કરવા માટે થઈને, ફરીથી અમે કહી રહ્યા છે કે ઘણી એવી મીઠાનું ઉત્પાદન કરતી કંપનીઓ છે કે જે પોતાનો ધંધો કરવા માટે થઈને મોટા મોટા પાળા બનાવી રહ્યા છે અને આ પાળા જે છે તે પાણીને આગળ નથી આવવા દેતા અને માટે જે સફેદ રણની જગ્યા છે, ધોરડોની જે જગ્યા છે, ત્યાં આ રીતે અત્યારે માત્ર જમીન દેખાઈ રહી છે. એ પાળા પણ તમને બતાડીશ, કારણ કે આ રણનો વિસ્તાર છે. જો તમે લોકો ગયા હોય તો તમને ખ્યાલ હશે કે આખું સફેદ દેખાતું હોય છે. આકાશ અને જમીન વચ્ચેનું અંતર અહીંયા નથી દેખાતું, પરંતુ આ અંતર આજે દેખાઈ રહ્યું છે કારણ કે ક્યાંક અમુક લોકોએ પોતાના ફાયદા માટે થઈને આખા સફેદ રણને કાળામાં પરિવર્તિત કરી દીધું છે. આ કાળું રણ અત્યારે કહી શકાય. ત્યાં આગળ મોટા મોટા પાળા બનાવી દેવામાં આવ્યા છે. જે પાળા જે છે તે મીઠાના ઉત્પાદકો જે છે તે લોકો દ્વારા પાળા બનાવવામાં આવ્યા છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ વરસાદી પાણી, કારણ કે આ વખતે કચ્છની અંદર વરસાદ પણ ઓછો વરસ્યો છે, તેના કારણે પણ અહીંયા આગળ એટલું પાણી નથી આવ્યું કે જે આમતૌર પર, કારણ કે આ પહેલાં બિપોરજોય વાવાઝોડું આવ્યું હતું તેના કારણે પણ સારો એવો વરસાદ થયો, તો આ વર્ષે વરસાદ એટલો સારો નથી થઈ શક્યો. જ્યારે વરસાદ સારો થાય તો અહીંયા આગળ આ વિસ્તારની અંદર પાણી ભરાઈ જાય છે અને એ જે મીઠું પાણી ભરાય છે એમાંથી મીઠાનું રણ બની જાય છે. પરંતુ આ વખતે ના દરિયાનું પાણી ત્યાં પહોંચ્યું છે, ના વરસાદી પાણી પહોંચ્યું છે અને આ જે જમીન છે, જે જગ્યાએ સફેદ રણ બનાવવામાં આવે છે, આખી ટેન્ટ સિટી ઊભી કરવામાં આવે છે, ડ્રીમ સિટી જેને કહેવામાં આવે છે તે ઊભી કરવામાં આવે છે, તે જગ્યાએ અત્યારે માત્ર કાળી જમીન છે. કારણ કે આમ તો ઓક્ટોબર નવેમ્બરથી આ ફેસ્ટિવલની શરૂઆત થઈ જાય છે. પ્રધાનમંત્રી પોતાના ગમે તેવા વ્યસ્ત શિડ્યુલમાં હોય તો પણ અચૂક કચ્છના રણમાં એક દિવસ માટે આવે છે. પરંતુ આ વખતે શું બતાડશો ભૂપેન્દ્રભાઈ, એ સવાલ પણ ત્યાંના લોકો પૂછી રહ્યા છે, કારણ કે આજે સફેદ રણ બનવું જોઈએ એ તમે જ કોન્ટ્રાક્ટ આપેલા મીઠાના ઉત્પાદકો જે છે તે દરિયાના પાણીને આગળ નથી આવવા દેતા, કેમ કે મોટા પાડા બનાવી દીધા છે, પોતાના ફાયદા માટે ત્યાં આગળ ધંધો કરે છે અને સફેદ રણ આખું કાળું થઈ ગયું છે. તમારા જ અધિકારીઓએ એની નોંધ પણ લીધી છે. આશા રાખીએ કે તમે એના માટે કામ કરો. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.